બારમી મે નર્સ ડે નિમિત્તે જીએમઇઆરએસ હોસ્પિટલ ગોત્રી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું દેશમાં ચાલી રહેલા યુદ્ધની પરિસ્થિતિમાં દેશના સૈન્યએ કરેલ ઓપરેશન સિંદૂરની કામગીરી બિરદાવવા અને પહેલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઓપરેશન સિંદુર રક્તથી રક્તાંજલિ કાર્યક્રમ વડોદરાની ગોત્રી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આર્મી મે ફ્લોરેન્સ નાઇન્ટિંગલનો જન્મદિવસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે આ ઇન્ટરનેશનલ નર્સિસ ડે છે હાલની આ યુદ્ધની પરિસ્થિતિના લઈને અમે આ વખતે કાર્યક્રમ રદ કરીને તેને બ્લડ બ્લડ ડોનેશનનો કાર્યક્રમનું આયોજન કરેલ છે કારણ કે ફ્લોરેન્સ નાઇન્ટિંગલ જેવા આદર્શ જે લેડી હતા અમારા લીજન્સી ઓફ ફ્લોરેન્સ નાઇન્ટિંગલ એમણે યુદ્ધની પરિસ્થિતિમાં ઘવાયેલા સૈનિકોની અંધારામાં ફાનસ લઈને પણ એમની મદદ કરી હતી અને એમની સેવા કરી હતી તો અમે પણ અહીંયા હોસ્પિટલમાં રહીને આજે એમનો જન્મદિવસ છે તો બધાને એક મેસેજ મળે એટલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા નર્સિંગ સ્ટાફ કોલેજ ઓફ નર્સિંગના સ્ટુડન્ટ્સ તેમજ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ ડોક્ટર્સ અને બધાએ પાર્ટિસિપન કર્યું છે હું ડૉક્ટર અનુપચંદાની સુપ્રિન્ટ ગોત્રી મેડિકલ હોસ્પિટલ બરોડા આપણા કાર્યરત બ્લડ બેંક જે એક લાઇસન્સ બ્લડ બેંક છે જ્યાં બ્લડ સિવાય બીજા બ્લડ પ્રોડક્ટ્સ બી અવેલેબલ છે આ બ્લડ બેન્કમાં રેગ્યુલર બ્લડ ડોનેશન થતું હોય છે આજે ટ્વેલ્થ મે ઇન્ટરનેશનલ નર્સિંગ ડે છે નર્સિસ નર્સિંગ પ્રોફેશન એક ખૂબ જ નોબલ પ્રોફેશન છે પેશન્ટના ફર્સ્ટ કોન્ટેક્ટમાં આવીને પેશન્ટ સાથે રહીને એમના સુખ દુઃખ સાંભળીને અને જોડે જોડે એમની સારવાર કરવાનું એ એમનું એક નોબલ પ્રોફેશન છે નર્સિસ ડેના નિમિત્તે આપણા જીએમએરએસ હોસ્પિટલની નર્સિસે એક મોહિમ ઉપાડી છે અને બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું છે આજે નર્સિસ આપણા હોસ્પિટલની નર્સિસ પ્રાઇવેટ નર્સિંગ કોલેજના જે સ્ટુડન્ટ્સ આવે છે એમના પ્રિન્સિપલ્સ આવે છે એ લોકો બી આવીને આજે બ્લડ ડોનેશનમાં ભાગ લેશે આ ડોનેશન કેમ્પ આજે સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી રહેશે ગમે ત્યારે જેમને બી ટાઈમ મળે આ પોતાની સવલિયત પ્રમાણે આ બ્લડ સેન્ટર જે થર્ડ ફ્લોર ગોત્રી હોસ્પિટલમાં છે ત્યાં આવીને બ્લડ ડોનેટ કરી શકે છે આપના માધ્યમથી બરોડાના બધા લોકોને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે બ્લડ ડોનેશન એ ઓર્ગન ડોનેશનના પાર્ટમાં એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ યોગદાન હોય છે તમે રેગ્યુલરલી બ્લડ ડોનેશનનું એક પ્રેક્ટિસ રાખો જે બી ફિટ છે અને બ્લડ ડોનેશન કરવા ઈચ્છતા હોય તો આપણા ગોત્રી મેડિકલ કોલેજ હોસ્પિટલના બ્લડ બેન્ક જે થર્ડ ફ્લોર પર સ્થિત છે ત્યાં સવારે દસથી એક દરરોજે બ્લડ ડોનેશન વોલન્ટરી ડોનેશન લેવામાં આવશે તો આપ આગળ આવીને બ્લડ ડોનેશન ખૂબ વધારે નંબરમાં કરો